DNTV, a leading local news channel of Vadodara.
જૂનાગઢના બાંટવા ગામે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું ધાર્મિક વાતાવરણમાં આયોજન કરવામાં આવ્યું હતું. જૂનાગઢના બાંટવા ગામે આહિર સમાજની વાડીમાં સોમનાથના ભાગવતાચાર્ય કથાકાર વિવેકભાઈ જોશીના સ્વરૂપે જોશી પરિવાર દ્વારા ત્રિવેદી પરિવારના સ્મરણાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું ભાવભેર રસપાન થઈ રહેલું, જેમાં સોમનાથના ભાસ્કરભાઈ જોશી, મહેશભાઈ જોશી અને જોશી પરિવાર દ્વારા ભવ્ય આયોજનમાં શ્રીમદ ભાગવત વિશે કથાકાર વક્તા વિવેકભાઈ જોશીએ ધાર્મિક ભક્તિભાવ સાથે રામ જન્મોત્સવ, કૃષ્ણ જન્મોત્સવ સહિત અન્ય ધાર્મિક કાર્યક્રમ સાથે કથાને પૂર્ણાહુતિ કરેલ. આ અવસરને સફળ પ્રયત્નશીલ સેવાઓ બજાવનાર ત્રિવેદી પરિવાર, જોશી પરિવાર તેમજ ભાસ્કરભાઈ જોશી, મહેશભાઈ જોશીએ તત્પર રહી ભજન, કીર્તન, રાસોત્સવ, સંગીત સાથે કથાકાર વિવેકભાઈ જોશીએ પૂર્ણ થઈ હોવાનું યોગેશ પ્રભુદાસ સતીકુંવર દ્વારા જણાવવામાં આવ્યું.
આવી રીતે હું કરી લઈને સ્વયં વશિષ્ઠ મુનિ આહુતિ આપે છે, સ્વાહાકાર કરે છે. યજ્ઞ નારાયણ.
આજે બાટવા ખાતે છેલ્લા લગભગ પાંચેક દિવસથી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ ચાલી રહ્યો છે. ત્રિવેદી પરિવાર યજમાન છે અને જોશી પરિવાર દ્વારા આયોજિત છે. આ શ્રીમદ ભાગવત સપ્તાહની અંદર વિશેષ ન કહેતા એટલું જરૂર કહીશ કે આ ત્રિવેણી સંગમ છે, જેમાં ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યનો ત્રિગુણિત સમન્વય આ ભાગવત સપ્તાહની અંદર દર્શન પણ થાય છે, શ્રવણ પણ થાય છે. સોમનાથના અમારા ભાગવતાચાર્ય વિવેકભાઈ જોશીના સ્વમુખેથી શ્રીમદ ભાગવત સપ્તાહનો મૂળ જે તાત્વિક જ્ઞાન છે એ પીરસવામાં આવી રહ્યું છે અને બાટવાની જનતા અને ધાર્મિક ભક્તજનો એનો સારા પ્રમાણમાં બહોળો લાભ ઉઠાવી રહ્યા છે. યુટ્યુબ ચેનલ ઉપરથી આનું લાઈવ પ્રસારણ છે. ઝાઝા ભાગે સમય કાઢી અને આનો લાભ લેવા આપ સૌને નમ્ર નિવેદન.